જામનગરમાં સતત 2 દિવસથી ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિયાણીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નીલકલમ સોસાયટી વિસ્તારમાં યોજાયેલા મોદી પરિવાર સભા કાર્યક્રમમાં વિરોધ બાદ વાત વણસી હતી. ભાજપના આ કાર્યક્રમમાં ક્ષત્રિયાણીઓએ પહોંચી જઈને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ત્યાં હાજર મહિલા પોલીસ દ્વારા વિરોધને થાળે પાડવા માટે બળપ્રયોગ કરાતા જ મામલો તંગ થયો હતો. આખરે કેટલીક મહિલાઓની અટકાયત કરી લઈ પોલીસ જીપમાં બેસાડીને લઈ જવાયા હતા. એક બાજુ રાજ્યના અનેક સ્થળોએ રાજપૂતો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરીને વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ પરસોત્તમ રૂપાલા વિરોધની વચ્ચે પ્રચાર કરી રહ્યા છે. રાજકોટમાં રૂપાલાએ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો હતો. કુવાડવા રોડ ઉપર આવેલી સોસાયટીઓ અને દુકાનોમાં પહોંચી રૂપાલાએ ભાજપને જીતાડવા માટે પ્રચાર શરૂ કર્યો. ઢોલ નગારા સાથે પાટીદારના ગઢમાં સ્વાગત પણ કરાયું. ઠેર ઠેર રૂપાલાને હાર પહેરાવવામાં આવ્યા હતા, તો ગુલાબના ફૂલોથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ 500ની નોટનું બંડલ દેખાડી નેતાઓ પર ફેરવી પાછું ખિસ્સામાં મૂકી 100ની નોટનું બંડલ ઢોલીને આપ્યું હતું. રામ મોકરિયા, રાજકોટ લોકસભા બેઠકના પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, ઉદય કાનગડ, મેયર નયનાબેન પેઢડિયા તેમજ શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી સહિતના નેતાઓ પ્રચારમાં જોડાયા છે.